નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજના વીર રાજા રૂપસિંહ નાયકનો શોક દિવસ ઉજવવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના સાદડા ખાતે આદિવાસી સમાજના વીર રાજા રૂપસિંહને સોળ એપ્રિલ અઢારસો અડસઠના દિવસે ફાંસી આપવામાં આવી હતી, જેના શોક દિવસ તરીકે આજે સાદડા ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં તાલુકા તેમજ આજુબાજુના આદિવાસી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જય ખત્રી આદિવાસી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સાદડા ખાતે મેળો જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા ખાતે દેશી ઢોલ નગારા સાથે આદિવાસી ભાઈઓએ રેલીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ જાંબુઘોડા કિલ્લાની અંદર રીત રિવાજ મુજબ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.